અમદાવાદમાં તંત્રના પાપે ચાંદખેડામાં રહીશો પરેશાન છે. તળાવમાં ગટરના પાણી અને ગંદકીનું સામ્રાજ્ય છે. ચાંદખેડામાં ગંદકીના કારણે દુર્ગંધ મારતા ભારે રોષ ફેલાયો છે. ચાંદખેડામાં ઘરે ઘરે ડેન્ગ્યુ અને મેલેરિયાના દર્દીઓ છે. તળાવના બદલે સારું લેક બને તેવી સ્થાનિકોની માંગ છે.
ચાંદખેડા તળાવને લઈને હવે ચાંદખેડાના સ્થાનિકો દ્વારા માંગ ઉઠી છે. ચાંદખેડા તળાવમાં ગટરનું પાણી ખાલી કરવામાં આવે છે અને ચાંદખેડા તળાવમાં અનેક મચ્છરો અને રોગચાળો હોવાથી આસપાસના જે લોકો છે, રહીશો છે, તેની અંદર નાના બાળકોમાં મલેરિયા, ડેન્ગ્યુ જેવા કેસો છે તેમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. જેમાં એવું એક પણ ડેવલપ તળાવ નથી કે જેથી લોકો ત્યાં જઈ શકે. શું કહેશો, તળાવને લઈને શું માંગ છે?
સૌથી પહેલાં તો હું સંદેશ માધ્યમનો આભાર માનું છું કે અમારો આ રજૂઆત ધ્યાને લેવા આપ અહીંયા રૂબરૂ આવ્યા છો. અમારી સરકાર સામે એક જ માંગ છે કે અમદાવાદના તમામ તળાવ ડેવલપ કરો છો, તો આની અમે ઘણી વાર રજૂઆત કરી છે. આ છે વડુ તલાવ છે, એને કે તમે ડેવલપ કરો. ડેવલપ કરશો તો આજુબાજુમાં હજારો સંખ્યામાં ફ્લેટો આવેલા છે અને ફ્લેટો જે છે એના લીધે આ ગંદકી તમે રૂબરૂ જોઈ શકો છો કે ગટરના પાણી અંદર ઇન્વોલ્વ છે.
અમદાવાદ મ્યુનિસિપાલિટીએ જ્યારથી ચાંદખેડાનો વહીવટ લીધો ત્યારથી એક પણ ડેવલપમેન્ટ નથી, તળાવ નથી, ગાર્ડન નથી અને આ ઉપરથી જે આ તળાવ ડેવલપ કરવાની જગ્યાએ ત્યાં એને આજુબાજુથી ડમ્પિંગ કરી અને કચરો લાવીને અહીંયા નાખવામાં આવે છે.
પણ વિકાસથી વંચિત છે. એક તરફ નવા નવા અહીંયા ફ્લેટ બની રહ્યા છે, નવી નવી સ્કીમો બની રહી છે, પરંતુ જે સરકારે કામ કરવાનું છે ડેવલપમેન્ટમાં તેમાં શૂન્ય હોય તેવું સ્થાનિકો કહી રહ્યા છે અને તેમાં પણ જે આ તળાવની દુર્ગંધ છે તે અસહ દુર્ગંધ છે, જેના લઈને અનેક લોકો બીમાર પણ પડી રહ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.